આજે સિહોર રેલવે સ્ટેશનના નવીનીકરણના લોકાર્પણ પ્રસંગે આજે આવવાનું થયું છે. આજે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તથા ભારત સરકારના કેબિનેટ રેલવે મંત્રી માનનીય અશ્વિની વૈષ્ણવજી દ્વારા દેશભરમાં 103 અમૃત રેલવે સ્ટેશનો તથા અન્ય પરિયોજનાઓનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. રેલવે સ્ટેશનોના લોકાર્પણ કરવામાં આવ્યા છે, જેમાં ભાવનગર જિલ્લાના સિહોર, પાલીતાણા અને મહુવા એમ 3 રેલવે સ્ટેશનોનો સમાવેશ થયો છે. આજે Palitana railway station, Mahuva railway station અને સિહોર રેલવે સ્ટેશનનું નવીનીકરણ થયું છે. એમાં સિહોર રેલવે સ્ટેશનનું રૂપિયા 6.5 કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. પાલીતાણા રેલવે સ્ટેશનનું રૂપિયા 4.12 કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે અને મહુવા રેલવે સ્ટેશનનું 8.5 કરોડના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. તમામ આ જે નવીનીકરણ રેલવે સ્ટેશનો છે એ હવે પહેલાં કરતાં વધુ સુવિધાજનક, સુંદર અને યાત્રિકોને વધારે સુવિધા મળશે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન અને માનનીય રેલ મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવજીના નેતૃત્વ હેઠળ ભારતીય રેલવે વિકાસની નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે. આજે ભારતીય રેલવે દેશમાં આધુનિકતા અને આત્મનિર્ભરતાનું પ્રતીક બન્યું છે. ત્યારે આ અમૃત રેલવે સ્ટેશનના લોકાર્પણ પ્રસંગે મારી વચ્ચે આજે આ કાર્યક્રમમાં સહભાગી બનવા અમારા ધારાસભ્ય શ્રી શંભુનાથજી, અમારા મેયર શ્રી ભરતભાઈ બારડ, અમારા જિલ્લાના પ્રમુખ દિગુભાઈ, શહેરના પ્રમુખ ભાઈ શ્રી કુણાલભાઈ, સિહોર નગરપાલિકાના પ્રમુખ બેન જાગૃતિબેન અને તમામ અમારા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો આ લોકાર્પણ કાર્યક્રમે સહભાગી બન્યા છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.